રાજ્યમાં ચાલુ સાલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદે તેનો પ્રથમ રાઉન્ડની શરૂઆત કરી છે. બીજી તરફ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ હજુ સુધી નોંધાયો નથી. નર્મદા જિલ્લામાં દર વર્ષે સો ટકાથી પણ વધુ વરસાદ નોંધાય છે, તેમજ ભારે વરસાદ પડતા અનેક ગામો બેટમાં પણ ફેરવાય છે. ચાલુ વર્ષે નર્મદા જિલ્લામાં વરસાદ તો પડ્યો, પરંતુ જોઈએ તેવો વરસાદ હજુ નોંધાયો નથી. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના એકસો ચૌદ એમએમ, તિલકવાડા તાલુકામાં એકસો એક એમએમ, ડેડિયાપાડામાં ચુમ્મોતેર એમએમ, સાગબારા તાલુકામાં ચુમ્મોતેર એમએમ અને ગરુડેશ્વર તાલુકામાં પચીસ એમએમ સાથે કુલ ત્રણસો અઠ્યાસી એમએમ જ વરસાદ નોંધાયો છે. દર વર્ષે ચાલુ વરસાદને કારણે તારાજી તો સર્જાય જ છે, પરંતુ નર્મદા જિલ્લામાં આવેલા બે ડેમ, નર્મદા ડેમ અને કરજણ ડેમના જ્યારે તેના ગેટ ખોલી પાણી છોડવામાં આવે છે ત્યારે ઘણા નીચાણવાળા વિસ્તારો તેમજ નદી કાંઠાના ગામો ખૂબ પ્રભાવિત થાય છે. અનેક ગામો બેટમાં ફેરવાય છે. આવી પરિસ્થિતિને પહોંચી વળવા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર ડિઝાસ્ટર વિભાગ દ્વારા પૂર્વ તૈયારીઓ કરવામાં આવતી હોય છે. ચાલુ સાલ પણ ડિઝાસ્ટર વિભાગ દ્વારા નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ ચોવીસ કલાક ચાલુ કરી દેવામાં આવ્યા છે. રાઉન્ડ the clock પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. નાંદોદ તાલુકા ખાતે એનડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય છે. ગરુડેશ્વર તાલુકા ખાતે એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જિલ્લા તેમજ તમામ તાલુકા કક્ષાએ પૂર અંગેની મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. તેમજ કરજણ અને નર્મદા નદી કિનારાના કુલ એકવીસ ગામોમાં ગ્રામ પંચાયત કક્ષાએ આફત પૂર્વ તૈયારી અને લોકજાગૃતિ કાર્યક્રમનું પણ છેલ્લા એક માસથી આયોજન થઈ રહ્યું છે. જિલ્લાના કુલ એકસો બ્યાસી આપદા મિત્રો લાઈફ જેકેટ અને ડિઝાસ્ટર તાલીમ સાથે સજ્જ છે. બધા જ તાલુકાઓમાં પોલીસ વિભાગના કર્મચારીઓને ફર્સ્ટ રિસ્પોન્સની તાલીમ આપવામાં આવી છે. જિલ્લાની કુલ પાંત્રીસ શાળાઓમાં આફત જાગૃતિ અંગે મેગા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે તંત્ર તો સજ્જ છે, પરંતુ અચાનક આવી પડતી આપદાના સમયે સામાન્ય લોકોએ પણ ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો ઘણી છે, જેના પર એક નજર કરીએ.
આજની તારીખે નર્મદા જિલ્લામાં પાંચે પાંચ તાલુકામાંથી તિલકવાડામાં એકસો એક, નાંદોદમાં એકસો ચૌદ, દેડિયાપાડામાં ચિમ્મોતેર, સાગબારામાં ચિમ્મોતેર અને ગળુસર તાલુકામાં પચીસ મિલીમીટર આ રીતે વરસાદ પડેલો છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને જિલ્લાનું તંત્ર સજ્જ છે. દરેક તાલુકામાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે અને હાલના તબક્કે જિલ્લાની અંદર બે એનડી બે ટીમો અલગ અલગ પણ અહીંયા ડેપ્યુટ થયેલી છે. એક એનડીઆરએફની ટીમ છે એ નાંદોદ તાલુકા માટે અને એક એસડીઆરએફની ટીમ છે એ હાલ ગળુસર તાલુકામાં પણ સ્ટેન્ડ બાય છે. એટલે તંત્ર દ્વારા જો ભારે વરસાદ આવે તો એને પહોંચી વળવા માટે સંપૂર્ણપણે અમે સજ્જ છીએ. અગાઉથી એક મહિનાથી સમગ્ર જિલ્લાના દરેકે દરેક ગામમાં પણ અમે અવેરનેસના કેમ્પ કરેલા છે. પાણી અથવા તો બીજી કોઈ આફતના સંજોગોમાં લોકોનો કઈ રીતે બચી શકે એના માટેની તાલીમ પણ અમે દરેક સ્કૂલ અને દરેકે દરેક જે સેન્સિટિવ પોકેટ છે એમાં અમે આપેલી છે. લો લાઇન એરિયાના જે ગામો છે એમાં પણ આ પ્રકારે અમે તાલીમ આપેલી છે. હાલના તબક્કે કોઈ આફતી આપત્તિ આવી પડે તો અમે એના માટે સંપૂર્ણપણે સજ્જ છીએ. જિલ્લાની અંદર પણ અત્યારે twenty four by seven disaster control room ચાલી રહ્યો છે, જેમાં અલગ અલગ કર્મચારીની ડ્યુટી લાગેલી છે. દર બે કલાકના વરસાદના આંકડાઓ તેમજ જિલ્લામાં બનતી કોઈપણ ઘટના હોય તો એનું તાત્કાલિક રિપોર્ટિંગ અને એને લગતી રેમેડિયલ એક્શન પણ જિલ્લા કક્ષાએથી લેવામાં આવી રહ્યા છે.
Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.